ના હરીભાઈ, તમે આ રિક્ષા વેચવાની ક્યાં હતા ને?
હા, બોલો બોલો. હું આ રિક્ષા વેચવાની છે.
તો શું કેટલા વેચવાની, શું કિંમત કરી છે?
મારે 1.5 લાખમાં વેચવાની છે.
1.5 લાખમાં વેચવાની એમ?
હા, 1.5 લાખમાં.
કેમ આટલા બધા યાર?
હા, માર્કેટ આ રિક્ષાની છે, તમને શું ખબર પડે?
આને શું માર્કેટ હવે આમાં મને ત્યાં સમજણ તો પડે.
ના ભાઈ, 1.5 લાખમાં વેચવાની છે ને માર્કેટ આ રિક્ષાની છે. આ ફોર સ્ટોક નહીં, ટુ સ્ટોક છે, સમજ્યા?
ટુ સ્ટોક એટલે
ટુ સ્ટોક એટલે એક બત્તી વાળી આવે, એને પિસ્ટન વાળી નાખવું પડે આપણે અલગથી હોય, સમજ્યા?
એવું એમ?
બોલો, તમારે લેવી હોય તો બોલો.
હા, શું ઓછું કરશો બોલો ને.
ઓછું કાંઈ થાય નહીં, આ માપની જ મેં કિંમત કરી છે ભાઈબંધ, સમજ્યા?
સારું હેડો, હું હે ને
હા, તો તમે આવ્યા ને એટલે આ ગોવિંદભાઈ સર મેં આ તમને 1.5 લાખ કીધા, ને બીજાને તો 1 ને 60 ને 65 ને એવી કહું છું.
હા હેડો, એક માર ભાઈબંધ ગેરેજ વાળો હે, એને હું લેતો, એ જોઈ એટલે.
હા, એટલે રિક્ષાનું આવડે એમને? હા, તો લેતા આવો, જાઓ તમે તો, હું આવ્યો કહું.
હોવે. હા, આ રહેજો હો.
હા હા, એક છું, જાઓ.
રાજુ,
આવો.
હેડ આપણે એક રિક્ષા જોતા આઈએ.
હે,
રિક્ષા જોતા આઈએ, હેડ.
રિક્ષા કોની છે?
હોવે, એક ભાઈબંધની હે, લેવી હે આપણે, હેડ.
એમ
હોવે, હેડ જે 1.5 લાખ રૂપિયા કે હે, પોહાય કે ના પોહાય?
ખાલી જોવાની જ છે ને?
હોવે હોવે, આટો વાટો માર લે તું.
હે, હા તો આવો હણે જોઈ લઈએ પછી કહું.
હેડ તો ખરો, હેડ બાઇક લઈને આય.
મારી રિક્ષા મૂકવાનું?
હા,
હોવે, આપણે લેવાની હે.
મારી રિક્ષા?
હેલો, મજામાં?
હા, મજા.
બોલો, આપણે આ રિક્ષા છે, આપણે અમને ભાઈને લેવી છે તો હું ભાઈબંધને લેતા આવું.
તમારે લેવાની છે એમ?
હોવે જ તો. જો રાજુ, આપણે આ રિક્ષા લેવાની છે, બરોબર?
સારી રિક્ષા.
આ રિક્ષા લેવાની છે?
હોવે, તો હું હા ચેક કરી લે, હું પાણી બોટલ ને ચા ને એવું લેતો, બરોબર?
ચેક કરી લઉં. હા, લે.
હા, વાંધો નહીં, જો
બરાબર ચેક કરજે.
હું શું કહું છું તમને, એક વાત સાંભળો. તમને હે ને તમારું કમિશન હું આપી દઈશ, પણ એને તમારે હે ને 1 ને 60 કહેવાના.
હા બોલો ને. હા હા
તમને હું ભલે મારે દોઢમાં જ આલવી, પણ તમે હે ને 1.60 કહેજો કે નકર હું બીજાને આપી દઈશ, એટલે તમને તમારું સાંભળો પહેલાં મારી વાત, તમને
हे भगवान, तेरी लीला अपरंपार है।
હા હા બોલો ને.
તમારું કમિશન મળી જાય, બરોબર?
કશો વાંધો નહીં.
હો, બરોબર, દોઢમાં હાલવાની.
કેટલા વેચવી તમારે? દોઢમાં વેચવી છે ને?
હા, બરોબર.
વેચાઈ દો.
હા હા, હું કંઈ નહીં બોલું.
તમે કંઈ બોલતા નહીં હો, હું મારી રીતે વાત કરી લઈશ બધી.
હા, તમને તમારું કમિશન મળી જાય, ચિંતા ના કરશો. હા,
આ શું કર્યું લા?
હે?
હા, દુકાન તો બંધ હતી, કઈ લાવ્યો નહીં.
એમ ને? હે, રિક્ષા તો એક નંબર છે, બરાબર?
હા.
અને બેની કિંમત કરે છે.
એટલે મને દોઢ નું કીધું નહીં, બે નું કે મારો હારો.
બેની કરે અને આપણે દોઢમાં તમારે
હા, લઈ લેવાનું.
લઈ લેવાનું. એક નંબર કન્ડિશન છે રિક્ષા.
કઈ ઓછું નહીં કરે? કઈ અમે કઈ ઓછું નહીં કરે?
કરાવશું એ તો.
બસ તો રાખી દો.
બરાબર.
ઓછું જ શું, બરોબર છે દોઢ.
તો બરાબર, સારું, એક ચાલી લઈ લેજો, બરાબર?
હા, દોઢ બરોબર છે, મેં તમને વાત તો કરી ભલા માણસ.
સારું, હા ભાઈ, દોઢ બરાબર.
હા,
દોઢમાં બાકી.
બરોબર.
સારું સારું
રિક્ષા એક નંબર છે, તમે તાર લઈ લો.
સારું, રાખી તો બરોબર. સાંજે હું લઈ જાઉં, માતાજીએ લઈ જાઉં અહીં ડાયરેક્ટ, બરોબર.
તમારે તો શકલ બદલ ગઈ.